અમૃત મહોત્સવ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત, જેમણે જીવનનો અમૃત મહોત્સવ હમણાં જ પૂર્ણ કર્યો એવા આદરણીય વલ્લભભાઈ સવાણી, સુરતના ઘરેણા સમાન એવા ઘનશ્યામભાઈ શંકર, જયંતિભાઈ એકલારા આ સમાજના પ્રમુખ, અને જેમણે ન કેવળ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજને પરંતુ સમગ્ર ગુજરાતને, સમગ્ર ભારતને વિચારો દ્વારા ખૂબ આપ્યું છે એવા પરમ મિત્ર આદરણીય કાનજીભાઈ ભાલાળા, સમાજના ઉપપ્રમુખ અને મારા વડીલ મિત્ર શ્રી સવજીભાઈ વેકરિયા, સમાજના મહામંત્રી શ્રી અરવિંદભાઈ ધડુક, અન્ય તમામ સમાજના હોદ્દેદારશ્રીઓ, આજે જેમને આપણે સાંભળ્યા અને મારી સાથે જ સહવક્તા તરીકે જેમણે આપણી સૌની સમક્ષ ખૂબ સુંદર વિચારો રજૂ કર્યા એવા આજના કાર્યક્રમના ખાસ અતિથિ શ્રી મનહરભાઈ સાસપરા, આ ઉપરાંત અગિયાર ટ્રસ્ટીઓ આજે જોડાઈ રહ્યા છે, તમામ ટ્રસ્ટીઓ, મંચ પરના અન્ય સૌ મહાનુભાવો અને આપ સૌ વિચારો પ્રાપ્ત કરવા માટે ઉપસ્થિત આજના આ કાર્યક્રમના આમંત્રિત મહેમાનો. સૌથી પહેલા તો કાનજીભાઈ, તમે જે ચિમ્મોતેર અઠવાડિયાથી કામ કરી રહ્યા છો એ શું કામ થઈ રહ્યું છે? આ વિચારોના વાવેતરનું જે કામ થાય છે, દર ગુરુવારે એક વિચાર આપવામાં આવે છે, એ શું થઈ રહ્યું છે એ મારે આપ સૌની સમક્ષ એક નાની એવી વાર્તા દ્વારા મૂકવું છે. કારણ કે જે કોઈ પણ મારો પરિચય આપવા આવ્યા ને એમણે બધાએ એમ જ કહ્યું કે આ શૈલેષભાઈ એટલે વાર્તા. તો આપણે વાર્તા દ્વારા જ વાત કરવી છે. એક ગામ હતું અને ગામની અંદર એક કુંભાર ભાઈ રહે, માટીના વાસણો બનાવે, વેચે, એનું ગુજરાન ચાલે. એક વખત સવારે ચાકડા ઉપર માટીનો પિંડો ચડાવ્યો અને એમાંથી કંઈક ભૂંગળી જેવું બનાવતા હતા. એમને એક મિત્ર ત્યાં આવ્યા અને મિત્રે એવું કહ્યું કે હું ઘણી વખત તું જ્યારે અલગ અલગ પ્રકારના વાસણ બનાવતો હોય આવું છું, જોઉં છું, પણ આજે કંઈક જુદું જ બને છે, તું શું બનાવે છે? એટલે પેલા કુંભારભાઈએ કહ્યું કે હું ચલમ બનાવું છું, ચલમ. તો કે કેમ? એ કે આજકાલ યુવાનોમાં ચલમ પીવાની ફેશન છે અને તાવડીના જેટલા ભાવ મળે એના કરતા ચલમના ભાવ વધારે મળે, એટલે વધારે કમાણી થાય. અને એમાં પણ માટીમાંથી બનાવેલી ચલમ હોય તો એને તો ઓર્ગેનિક ચલમ કહેવાય. આજકાલ ઓર્ગેનિકનું બહુ બધું ચાલે છે, ત્યાં ઓર્ગેનિક ચલમના નામે બહુ સારી કમાણી થશે, એટલે હું ચલમ બનાવું છું.
એમના મિત્રએ કહ્યું કે તારી વાત સાચી છે કે યુવાનોમાં ચલમ પીવાની ફેશન છે, ચલમની તને આવક પણ સારી થાય, પણ અત્યારે ચલમ બનાવવા માટેનો યોગ્ય સમય નથી. પેલા કુંભારભાઈ કે કેમ? તો કે માર્ચ મહિનો ચાલે છે, હમણાં એપ્રિલ શરૂ થશે, ઉનાળો બેસશે, તાપ પડશે, ગરમીમાં ભલામણા કોણ ચલમ પીવે? ચલમ તો શિયાળામાં પીવાય. અત્યારે તારે કમાણી કરવી હોય ને તો માટલા બનાવ, માટલા બનાવીને વેચ, એમાંથી સારી એવી કમાણી થાય. પેલા ભાઈને થયું વાત તો તારી એ સાચી છે કે અત્યારે હવે માટલા જ બનાવાય. એટલે એમણે પેલા માટીના પિંડામાંથી હજી ભૂંગળીનો આકાર બહાર આવ્યો હતો ને એના ઉપર એક થપાટ મારી, ફરી પાછો એને માટીનો પિંડો બનાવી દીધો અને એમાંથી માટલું બનાવવા માટે અંગૂઠો અડાડ્યો, માટલાનો આકાર શરૂ થયો. એ જ વખતે પેલો માટીનો પિંડો બોલ્યો, ભાઈ આ બધું શું ચાલે છે? એટલે કુંભારભાઈ કે કેમ? માટીનો પિંડો કે હમણાં કંઈક જુદું બનતું હતું, હવે કંઈક જુદું બને છે, આ છે શું બધું, શું બનતું તું? એટલે કુંભારભાઈએ કહ્યું કે પેલા ચલમ બનતી હતી, એ તો હવે શું બને છે? કે હવે માટલું બને છે. પણ કેમ? કુંભારભાઈ કે મારો વિચાર બદલાઈ ગયો. એ વખતે પેલો માટીનો પિંડો જવાબ આપે છે કે તારો તો વિચાર બદલાણો, પણ તારો વિચાર બદલાવાને કારણે અમારું તો જીવન જ બદલાઈ ગયું. અમે ચલમ બનવાના હતા, પણ તારો વિચાર બદલાણો એટલે હવે અમે માટલું બનશું, આખું જીવન બદલાઈ ગયું. પણ પછી એ માટીનો પિંડો પેલા કુંભારભાઈને જે વાત કરે છે ને એ વિચારોના વાવેતરનો પાયો છે. એ માટીનો પિંડો એવું કહે છે, ભલું થજો ભગવાનનું કે તારો વિચાર બદલાયો, કારણ કે જો તારો વિચાર ના બદલાયો હોત તો અમે ચલમ બનત, અને અમે ચલમ બનત ને એટલે અમે બળત અને બીજાને બાળત, પણ તારો વિચાર બદલાયો એટલે હવે માટલું બનશું, માટલું બનશું એટલે અમે ઠરશું અને બીજાને ઠારશું. કાનજીભાઈ, તમારા આ ચિમોતેર અઠવાડિયાએ જે બળવાના હતા અને બાળવાના હતા એને ઠરવાનું અને ઠારવાનું કામ કર્યું છે. આ વિચારોના અમૃત મહોત્સવની અંદર કેટલી બધી ઉત્કૃષ્ટ વાતો થઈ. હું થોડો વહેલો આવી ગયો અને અહીંયા બેઠો હતો, આ સ્ક્રીન ઉપર એક પછી એક અઠવાડિયાનો વિચાર એ પ્રસ્તુત થતો જતો હતો. મનોહરભાઈએ શરૂઆતમાં જ કહ્યું કે બીજું કાંઈ મોટા મોટા પુસ્તકો ના વાંચીએ, પણ અગાઉ જે બે પુસ્તક પ્રગટ પચાસ અઠવાડિયા સુધીના થઈ ગયા એ વાંચીએ તો પણ જીવનની એક દ્રષ્ટિ મળી જાય.
મિત્રો, આજે મારે આ અમૃત મહોત્સવ પર્વે આપ સૌની સમક્ષ સુખના સાચા સરનામાની વાત કરવાની છે. અહીંયા મંચ પર જેટલા વડીલો બેઠા છે એ તમામે તમામ વડીલો એ સરનામું ખૂબ સારી રીતે જાણે છે. આપનામાંથી પણ કેટલાક લોકો એ સરનામું જાણે છે. મારે માત્ર ને માત્ર તમને યાદ કરાવવાનું છે અને એ કરાવતા પહેલા અહીંયા જેટલી વ્યક્તિ બેઠીને મારે તમામે તમામ વ્યક્તિઓ પાસે એક નાની એવી એક્ટિવિટી કરાવવી છે. અને એક્ટિવિટીમાં બીજું કાંઈ નથી, તમારે તમારી જગ્યાએ જ બેસવાનું છે. તમારી આજથી પંદર કે વીસ વર્ષ પહેલાની જિંદગી અને અત્યારની જિંદગી એ બંને વચ્ચે નાની એવી સરખામણી કરવાની છે. મનમાં મનમાં હું તમને લગભગ ચાર કે પાંચ પેરામીટર આપીશ અને ચાર પાંચ પેરામીટરથી પંદર કે વીસ વર્ષ પહેલાની જિંદગી ને અત્યારની જિંદગી એ બંને વચ્ચે થોડી સરખામણી કરજો. આપણે વીસ વર્ષ જેવું લઈએ. વીસ વર્ષ પહેલા તમે જે મકાનમાં રહેતા હતા અને આજે તમે જે મકાનમાં રહો છો એ મકાનની ગુણવત્તા, એ મકાનની સ્થિતિ સુધરી કે બગડી? મનમાં મનમાં વિચારજો. આજથી વીસ વર્ષ પહેલા તમારી પાસે બેંકમાં જે બેલેન્સ હતું અને આજે જે બેંકમાં બેલેન્સ છે એ વધ્યું કે ઘટ્યું? આજથી વીસ વર્ષ પહેલા તમે જે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા, તમે જે ચશ્માનો ઉપયોગ કરતા હતા, તમે જે કપડાનો ઉપયોગ કરતા હતા, તમે જે શૂઝ ચપ્પલનો ઉપયોગ કરતા હતા અને આજે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરો છો, એની ગુણવત્તા સુધરી કે બગડી? આજથી વીસ વર્ષ પહેલા તમને જેટલા લોકો ઓળખતા હતા અને આજે જેટલા લોકો ઓળખે છે એ લોકોની સંખ્યા વધી કે ઘટી? આજથી વીસ વર્ષ પહેલા તમારી પાસે જે ભૌતિક સુવિધાઓ હતી અને આજે તમારી પાસે જે ભૌતિક સુવિધાઓ છે એ વધી કે ઘટી? લગભગ અપવાદને બાદ કરતા આ પાંચેક પેરામીટર મેં તમને આપ્યા અને પાંચેક પેરામીટરમાં તમે વિચાર કરો તો બધાયનો જવાબ હોય કે વીસ વર્ષ પહેલા આ બધું જે હતું એના કરતા આજે બધું વધી ગયું છે, બધું ગુણવત્તા પણ સુધરી ગઈ છે. પણ હવે અતિ મહત્વનો પ્રશ્ન, વીસ વર્ષ પહેલા આ બધુંય જ્યારે ઓછું હતું અથવા સામાન્ય હતું ત્યારે જે મજા આવતી હતી અને આજે આ બધું વધી ગયું અને અસામાન્ય આવી ગયું છે અને અત્યારે જે મજા આવે છે તે એ વધી કે ઘટી?
બધુંય વૈધું પણ મજા ઘટી. સાહેબ, અહીંયા બેઠેલી વ્યક્તિમાંથી કેટલીક વ્યક્તિને કલાકના એક રૂપિયાના ભાડાની સાયકલમાં જે મજા આવતી હતી ને એ હવે મર્સિડીઝમાંય નથી આવતી. તો એનું કારણ શું? આ બધું વૈધું, મજા ક્યાં જતી રહી? સાહેબ, એ મજા જતી રહી છે પરિવારના અભાવમાં, પરિવાર ભાવનાના અભાવમાં. મારે પાંચેક વાત સમય મર્યાદાને ધ્યાનમાં લઈ અને તમારી સમક્ષ મૂકવી છે. જો એ મજા આપણે જોઈતી હોય તો સૌથી પહેલામાં પહેલું પરિવારને સુખી કરવું હોય, કુટુંબને સુખી કરવું હોય, આપણી જાતને સુખી કરવી હોય તો એનો પહેલો સિદ્ધાંત વડીલોનો આદર કરતા શીખીએ. આ સૌથી પહેલો સિદ્ધાંત, પરિવારમાં વડીલનો આદર થવો જોઈએ. સાહેબ, હવે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ સમજાતું નથી. એક સમય એવો હતો, મને યાદ છે, હું નાનો હતો પણ મને બરોબર યાદ છે કે જ્યારે જાન આવે ને ત્યારે માંડવિયા જરા વિચારે કે જાનમાં વડીલો કેટલા આવ્યા છે, એને આધારે સામે કેવું ખોરડું છે એનું મૂલ્યાંકન થાય. અને આજે તમે વડીલોની જે અવગણના જુઓ, જરા વિચારવાનું છે. હું એવું નથી કે તો થાય છે બધે, પણ આ બાબતે વિચાર કરવા જેવું તો છે જ. અમુક બાબતો સાંભળીને દુઃખ થાય કે આજે દીકરીને પરણાવવાની હોય અને દીકરી માટે ઘર શોધવાનું હોય ત્યારે હવે તો એવો વિચાર કરતાય થઈ ગયા છે કે ઘરમાં વડીલ નથી ને, જો વડીલ હોય તો ઘરમાં દીકરી દેવી નથી. કઈ દિશામાં આપણે જઈએ છીએ, ક્યાંથી સુખ મળે? આ નરી વાસ્તવિકતા છે. અહીંયા બેઠેલી બહેનો મારી આ વાત સ્વીકારશે કે હવે તો લોકો એવું પૂછે, ઘરમાં જૂનું ફર્નિચર છે, ઘરમાં ડસ્ટબિન છે? આ જૂનું ફર્નિચર, ડસ્ટબિન એટલે કોણ? વડીલો. એના માટે આવા શબ્દો વપરાય છે કે જે ઘરની અંદર વડીલ હોય બધાય તો આ છોકરીને સેવા કરવી પડે ને, ત્યાં એ ઘરની અંદર દીકરી દેવી નથી. સાહેબ, આપણા સારા માટે આ વડીલોએ શું કર્યું છે ને એ યાદ કરજો. હું એક નાની એવી વાર્તા કહું. એક ગામનું પાદર અને પાદરમાં આંબાનું વૃક્ષ. એક છોકરો રોજ એ આંબાના વૃક્ષ નીચે રમવા માટે જાય. વૃક્ષ નીચે રમે, વૃક્ષ ઉપર ચડે, કેરી ખાય, થાકે એટલે આંબાના છાયામાં સૂઈ જાય. પછી અચાનક એ છોકરો આવતો બંધ થઈ ગયો. આંબો એની રાહ જોવે, છોકરો દેખાય નહીં. અમુક વર્ષો પછી અચાનક આવ્યો.
આંબાએ પૂછ્યું, બેટા ક્યાં ગયો હતો? એ છોકરો કે હું સ્કૂલે ભણવા માટે બેઠો. તો પછી મારે તમારી પાસે આવવાનો ટાઈમ કેવી રીતે રહે? આંબો કે તો આજે કેમ આવ્યો? પેલો છોકરો કે મને કઈ તકલીફ પડે ને હું તમારી પાસે આવતો ને તો મારી તકલીફ દૂર થઈ જતી. આંબો કે શું તકલીફ પડી? એ કે મારે એવું છે કે દસમું ધોરણ પાસ કરી લીધું, હવે આગળ અભ્યાસ કરવો છે, ફી ભરવાના પૈસા નથી, એટલે વિચાર થયો કે હું તમારી પાસે આવું. આંબો કે કામ કર, કેરી અત્યારે બરોબરની આવી છે, બધી લઈ જા, વેચી નાખ, તારી ફી ભર, ભણ. પેલો છોકરો બધી કેરી લઈ જતો રહ્યો, ફરી પાછો દેખાતો બંધ. અમુક વર્ષો પછી આવ્યો. આંબાઈએ એ વખતે પાછું પૂછ્યું, બેટા ફરી પાછો અદ્રશ્ય થયો હતો? તો કે હું ભણવા ગયો તો પછી તો મને પ્રેમ થયો, લગ્ન કર્યા, મારો પરિવાર ચાલે, સમય નહોતો રહેતો. આજે કેમ આવ્યો? એ કે મને પ્રશ્નો થાય ત્યારે હું તમારી પાસે આવું છું. પેલો આંબો કે શું પ્રશ્ન થયો? તો કે હવે નોકરી તો મળી ગઈ, ઘર તો ચાલે છે, પણ ભાડાના મકાનમાં રહું છું, મારે મારું પોતાનું મકાન કરવું છે, પૈસાનો મેળ નથી થતો. આંબો કે જો હવે તો હું થોડો વૃદ્ધ થયો છું, મને એટલી કેરીઓ આવતી નથી, પણ એક કામ કર, મારી ડાળીઓ કાપીને લઈ જા, અને ડાળીઓ કાપીને લઈ જા ની લાકડું વેચી નાખજે, અથવા તો એ લાકડામાંથી તારું મકાન બનાવજે. આંબો કે પણ હું પેલો છોકરો કે હું તમારી ડાળીઓ કાપી લઉં તો તમે તો બુઠ્ઠા થઈ જાઓ. આંબો કે હું ભલે ને બુઠ્ઠો થઈ જાઉં, તારું મકાન બને છે ને, તારું મકાન બનતું હોય તો હું બુઠ્ઠો થવા માટે તૈયાર છું. પેલો છોકરો આંબાની ડાળીઓ કાપી અને જતો રહ્યો. વર્ષો થઈ ગયા, હવે ઠૂઠો આંબો એમનેમ ત્યાં ઊભો છે. અને વર્ષો પછી એક વૃદ્ધ ત્યાં આવ્યો. એ વૃદ્ધ ત્યાં આવ્યો, આંબાને પૂછે છે, ઓળખો છો? આંબો કે ના, ખ્યાલ નથી આવતો. પેલો વૃદ્ધ એવું કે છે, હું બાળક હતો ત્યારે અહીંયા આવતો, તમારી સાથે રમતો, તમારા છાયામાં સૂતો, મારે ભણવા માટે ફીની જરૂર હતી, તમે તમારી બધી કેરીઓ આપી હતી, મારે મકાન બનાવવું હતું, તમે તમારું લાકડું આપ્યું હતું. આંબો કે હા હા, પણ આજે તને આપવા માટે મારી પાસે કાંઈ નથી. અને એ વખતે પેલો વૃદ્ધ એવું કહે છે કે આજે હું માગવા માટે કશું નથી આવ્યો, આજે માત્ર ને માત્ર તમારો આભાર માનવા માટે આવ્યો છું. એમ કહી અને વૃદ્ધ પેલા આંબાને ભેટે છે અને આંબાને ભેટતાની સાથે આંબામાં એક નવી કૂંપણ ફૂટે છે. આ આંબો એટલે બીજું કંઈ નહીં, આપણા વડીલો. આપણા એ વડીલોએ આપણને થાળે પાડવા માટે પોતાનું સર્વસ્વ કુરબાન કરી દીધું. અહીંયા કેટલી એવી વ્યક્તિઓ હશે કે સુરતમાં તમારું એક ગાળાનું મકાન આવે એટલે ગામડે એમણે એક વીઘો જમીન પણ વેચી હશે. પોતે ભલે બુઠ્ઠા થઈ જાય, કંઈ વાંધો નહીં, પણ તારું ઘર બને છે ને, તું આગળ વધે છે ને.
મારી ફરજ છે કે વડીલોનું હું ધ્યાન રાખું. મિત્રો સમજજો, અમુક ઉંમર પછી વડીલોને સુવિધાઓની ઓછી અને હુંફની વધારે જરૂર હોય છે. સુવિધાની ઓછી જરૂર હોય. આપણને ઘણીવાર એમ થાય કે બધી સુવિધાઓ આપી દીધી ને, સુવિધાઓની નહીં, એને હુંફની જરૂર છે. કદાચ એ આપણી સાથે ના રહેતા હોય, કંઈ વાંધો નહીં. ઘણી વખત એવું બને કે એને ગામડે જેવી મજા આવે એવી અહીંયા ના આવે, એટલે ગામડે રહેતા હોય, પણ કમસે કમ હું એટલું કરી શકું કે નિયમિત રીતે એમની સાથે વાત કરતો રહું. સાહેબ, તમે એ વડીલોને ફોન ઉપર વાત કરી અને બા તમારી તબિયત કેમ છે, બાપુજી કેમ છે, આટલી વાત કરો ને, એનું ડાયાબિટીસ કંટ્રોલમાં આવવા માંડે અને બીપીની ગોળીઓ ઓછી થવા માંડે, ખાલી વાત કરવાથી. અને એટલે હું કહું છું કે આ વડીલોનું ધ્યાન રાખવાનું શીખીએ. જ્યારે ભગવાન કૃષ્ણ પહેલી વખત મથુરાની અંદર આવ્યા મામા કંસના આમંત્રણથી, અને એ વખતે મહારાજા કંસે એમની રહેવા માટેની વ્યવસ્થા મહેલમાં કરી હતી, પણ કૃષ્ણ મહેલમાં નથી રહ્યા, કૃષ્ણ બગીચામાં રહ્યા, ઉપવનમાં. જ્યારે ઉદ્ધવજી એમને મળવા માટે ગયા અને ઉદ્ધવજી એવું કહે છે કે મહારાજા કંસે તમારા માટે બહુ સરસ વ્યવસ્થા કરી છે, તમે અહીંયા કેમ રહેવા માટે આવ્યા? અને એ વખતે કૃષ્ણ જવાબ આપે છે કે મને જન્મ આપનાર મા દેવકી અને પિતા વસુદેવજી જેલમાં હોય તો મને મહેલમાં રહેવાનો અધિકાર કેવી રીતે મળે? ભગવાનના જીવનમાંથી પણ આ શીખીએ કે આપણા વડીલોને આપણે માન આપીએ, સન્માન આપીએ. મેં તમને કહ્યું ને એટલા માટે કે એમણે આપણા માટે પોતાનું સર્વસ્વ કુરબાન કર્યું છે. આમાંથી જેટલા લગભગ ચાલીસ પચાસની ઉંમરના બેઠા છે એમને બધાને અનુભવ હશે કે આપણી બા કે આપણા બાપુજી ખેતર ગયા હોય અને ચીભડીમાં ચીભડા જોવે, કુણા કુણા થોડાક ચીભડા હોય, સાહેબ પહેલી વખતના ચીભડા આવ્યા હોય, એ ચીભડા લે, ખાવાનું મન એને નહીં થતું હોય, આપણી બા સાડલાના છેડે બાંધી અને ઘરે લઈ આવતા કે મારા દીકરા માટે લઈ જાઓ, મારી દીકરી માટે લઈ જાઓ. બા બિચારી વાડીએથી ઘરે આવતી હોય, થાકેલી પાકેલી હોય, રસ્તામાં બોયડી જોવે, બોયડીમાં પાકા બોર જોવે અને ચણિયા બોર ફટાફટ થોડા થોડા વીણી લે, ખાવાની એને ઈચ્છા થતી હોય, આપણા માટે નહોતી, એ આપણા માટે નહોતી ખાતી. વાટકી વ્યવહારને કારણે પાડોશીની ઘરે મહેમાન આવ્યા હોય, થોડી ઘણી કદાચ પૂરી ને શીરો ને દાળ ભાત ને એક થાળીમાં થોડું થોડું લઈ અને આપણે ત્યાં આપી જતા. યાદ છે ને આ બધુંય? ખાવાની ઈચ્છા એને થતી હોય, ખાધું નથી, આપણા માટે ઢાંકીને રાખી મૂકે, ભૈલો આવશે, બેન આવશે. પણ એ જ ભૈલો કે બેન બા અને દાદાનું કેવું ધ્યાન રાખે છે ને એને આધારે આપણો પરિવાર કેટલો સુખી થશે ને એનું માપદંડ નક્કી થાય. જે જે પરિવારની અંદર વડીલોનું ધ્યાન રખાતું હોય એ પરિવારની અંદર કદાચ સંપત્તિ ન હોય ને તો પણ ત્યાં સુખનો અનુભવ થતો હોય. અને એટલે પહેલો સિદ્ધાંત, હું વડીલોનું ધ્યાન રાખું. હા, એટલું પાક્કું, એ કદાચ જૂનવાણી વિચારસરણીના હશે, પણ જૂનવાણી વિચારસરણીના છે એનો મતલબ એમ નથી કે નકામા છે. અહીંયા જેટલા યુવાનો બેઠા, મારે તમને એ કહેવું છે કે તમે ગમે એટલું ભણેલા હોય, ચલો ને એનું જવા દો ને, તમે ઓક્સફર્ડમાં ભણ્યા કે હાર્વર્ડમાં ભણ્યા, અને છતાંય આપણા વડીલો કદાચ અભણ હોય ને તો પણ વડીલોથી મોટા આપણે ક્યારેય થઈ જ નથી શકતા. આ સમજજો, વડીલો એ વડીલો છે, એનાથી મોટા આપણે નથી થઈ શકતા. અને એટલે આજથી કંઈક નક્કી કરીને જઈએ. મેં તો ઘણી જ જગ્યાએ એવું જોયું છે કે વડીલો ઊભા હોય અને યુવાનો ખુરશી પર બેઠા હોય. આવી ઘટના, સોરી, આવી ઘટના જોઈ છે એટલે હું કહું છું. વડીલ ઊભા હોય એમને મને પેલા એ ખુરશી ઉપર. તમારી પાસે ગમે એટલી સંપત્તિ આવી જાય, ગમે એટલું મોટું પદ આવી જાય, કે તમે ગમે એટલા ભણેલા ગણેલા હોય, પણ મેં તમને કહ્યું એમ વડીલોથી મોટા નથી થઈ શકાતું. માટે પહેલી બાબતનું ધ્યાન એ રાખીએ કે વડીલોને આદર આપતા થઈએ.